અહીંયા કને એક ડિસ્પ્લેસમેન્ટ કેન્ડલ આપી અને એફવીજી બનાવી છે. અહીંયાથી તમે ટ્રેડ લઈ શકો છો, બરાબર? આ એક આ એક આવા ટ્રેડ છે જે હું પોતે ટ્રેડ કરું છું. કેમ છો ગુજરાતી મિત્રો? આજે આ વિડીયોની અંદર તમને હું એફવીજી પ્લસ બાયસ શોધીને તમે કેવી રીતે ટ્રેડ લઈ શકો છો એ હું તમને સમજાવીશ, બરાબર છે? એફવીજી મેં તમને પ્રીવિયસ વિડીયોની અંદર સમજાવેલું છે કે એફવીજી તમે કેવી રીતે ફાઇન્ડ કરી શકો છો અને બાયસનો વીડિયો પણ મેં અપલોડ કરેલા છે આપણા ચેનલ ઉપર, તો તમે જોઈ શકો છો. તો આજે હું તમને એન્ટ્રી સમજાવીશ કે તમે એફવીજી અને બાયસ બેને ઇન્ક્લુડ કરીને કેવી રીતે એન્ટ્રી લઈ શકો છો, બરાબર? માની લો કે તમે આ વન ડેના ચાર્ટ ઉપર છો, બરાબર? મેં તમને વન ડેના ચાર્ટ ઉપર બાયસ સમજાવેલા છે અને આ આવી સિચ્યુએશન ક્યારેક બનતી હોય છે કે આ આખો એક વન ડે વન ડે ચાર્ટનો આખો એક લેગ છે, બરાબર છે? આ તમે જોઈ શકો છો, આ એક આખો વન ડે ચાર્ટનો એક આખો લેગ છે. હવે આની અંદર તમને ખબર નથી પડતી કે જે ગોલ્ડનો આ જે ચાર્ટ છે, બરાબર છે, ગોલ્ડ ક્યાંથી રિવર્સ થવાનો છે. તો તમને શું કરવાનું છે? તમને આપણે આવી જવાનું છે એક ટાઈમ ફ્રેમ ઉપર, વીકલી ટાઈમ ફ્રેમ ઉપર, બરાબર? તમને કન્ફર્મેશન જ્યારે ના મળે ને વન ડે ટાઈમ ફ્રેમ ઉપર, ત્યારે તમે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જઈને જો એક વખત જોઈ શકો છો કે ત્યાં શું ચાલી રહ્યું છે. તો આપણે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર આવી જઈએ અને ત્યાં તમે જોઈ શકો છો કે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર એક ઓર્ડર બ્લોક છે. હું તમને માર્ક કરીને દેખાડી દઉં. આ તમે જોઈ શકો છો કે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર એક ઓર્ડર બ્લોક છે. માર્કેટ ઓર્ડર બ્લોકની અંદર આવી ટેપ થઈ અને રિવર્સ થઈ ગઈ, બરાબર? તો આવી સિચ્યુએશનમાં તમને શું કરવાનું છે કે વન ડેની અંદર જ્યારે તમને બાયસ ક્લિયરલી તમને ક્લિયરલી તમને જોવા ના મળતા હોય કે પછી તમને કન્ફ્યુઝન થતી હોય, તો તમે શું કરી શકો છો? વીકલી ટાઈમ ફ્રેમ ઉપર એક વખત જોઈને જોઈ શકો છો કે ત્યાં કને કોઈ ઓર્ડર બ્લોક યા એફવીજી છે જ્યાં માર્કેટ ટેપ કરવા માટે જાય છે, તો તમને કન્ફર્મેશન મળી જશે કે માર્કેટ ચાર્ટ તમને ક્લિયરલી તમને સમજણમાં આવી જશે. તો તમને શું કરવાનું છે? આપણે આવી ગયા છે વીકલી ટાઈમ ફ્રેમની અંદર, બરાબર? પછી તમે આવી જાઓ સીધા વન અવરની અંદર. વન અવરની અંદર તમને શું જોવાનું છે? વન અવરની અંદર તમે આ આપણો એક આ આપણો એરિયો જે માર્ક કરેલો, જ્યાં આપણે માર્ક કર્યું, ત્યાં તમને શું જોવાનું છે? ત્યાં તમને જોવાનું છે માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ વન અવરના ચાર્ટ ઉપર, બરાબર? આ તમે જોઈ શકો છો કે માર્કેટે વન અવરના ચાર્ટ ઉપર એક માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ આપેલું છે. ત્યાં મેં તમને સમજાવેલું છે માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ ઓલરેડી એફવીજીના વિડીયોવાળા વિડીયોની અંદર જ કે લાસ્ટ બાઇંગ કેન્ડલ, બરાબર? ડાઉન ટ્રેન્ડની અંદર લાસ્ટ બાઇંગ કેન્ડલ આ તમે જોઈ શકો છો અને માર્કેટે ત્યાં એક ડિસ્પ્લેસમેન્ટ આપ્યું છે. અહીંયા કને શું છે કે એફવીજી નથી, આ એક એફવીજી છે પણ ઓવરલેપિંગવાળો પાર્ટ છે, મતલબ કે ત્યાં કને વિક કવર કરે છે એફવીજીના પાર્ટને. તો તમને લોકોને શું કરવાનું છે? આ તમે જોઈ શકો છો, અહીંયા કને આ એક લેગ છે, માર્કેટ ડિસ્પ્લેસમેન્ટ આપ્યું છે, પણ અહીંયા કને શું કર્યું છે? આ એફવીજીને વીકે કેન્ડલની વીકે કવર કરી નાખ્યું છે. તો તમે લોકો શું કરશો કે તમને વેઇટ કરવાનું છે કે તમને કન્ફર્મેશન મળે, બરાબર? આ હું એક સેફ ટ્રેડ માટે કહું છું, બાકી તમે અહીંયાથી એન્ટ્રી લઈ શકો છો. તમને શું કરવાનું છે કે માર્કેટ તમને મોકો આવશે. આ તમે જોઈ શકો છો, માર્કેટે તમને મોકો આપ્યો, અહીંયા કરીને એક ડિસ્પ્લેસમેન્ટ કેન્ડલ આપી અને એફવીજી બનાવી છે. અહીંયાથી તમે ટ્રેડ લઈ શકો છો, બરાબર? આ એક આ એક આવા ટ્રેડ છે જે હું પોતે ટ્રેડ કરું છું. આની અંદર તમે લોકો ઓવર ટ્રેડિંગ નહીં કરી શકો, બરાબર? આનામાં તમને વીકલી વીકની અંદર કે પછી ત્રણથી ચાર દિવસની અંદર તમને એક ટ્રેડ મળશે, પણ એ એક ટ્રેડ એવો હશે કે જેની એક્યુરેસી સારી એવી હશે. તમે અહીંયા કને જોઈ શકો છો, તમે અહીંયાથી તમે ટ્રેડ લીધો હોત, બરાબર? તો તમે જોઈ શકો છો, આની અંદર હું તમને બતાવી દઉં કેટલા પોઈન્ટ છે ગોલ્ડની અંદર, બરાબર? ગોલ્ડની અંદર ત્રણસો ને પિસ્તાલીસ પોઈન્ટ છે, બરાબર? તમે પંદર દિવસનો તમારું જે પીએનએલ હોય અને સામે તમે આ એક ટ્રેડ રાખો તો મતલબ છે કવર તમારું બધું થઈ શકે છે એક જ ટ્રેડની અંદર. પછી માની લો કે તમે વન અવરનો ચાર્ટ ફોલો નથી કરતા કે એની અંદર બહુ ટાઈમ લાગે પ્રોસેસ, તો તમે નાના ટાઈમ ફ્રેમ ઉપર આવો આપો આવો અને તમે ઉहाँથી તમે જોઈ શકો છો ને તમને નાના ટાઈમ ફ્રેમ ઉપર તમને ડિસ્પ્લેસમેન્ટ જ્યાં પણ તમને દેખાય, જ્યાં પણ તમને એન્ટ્રીનો મોકો મળે ત્યાં તમે એન્ટ્રી લઈ શકો છો. આ એક પાર્ટ છે કે પંદર મિનિટની અંદર માની લો કે તમે અહીંયા કને માર્કેટને નહોતા જોતા, તો અહીંયા કને તમને શું મળ્યું છે કે આ આપણે એફવીજીની અંદર માર્કેટ આવી. એક સેકન્ડ, એફવીજીવાળો પાર્ટ હું તમને સમજાવી દઉં, બરાબર? આ તમે જોઈ શકો છો, અહીંયા કને છે માર્કેટે એક એફવીજી બનાવ્યું છે નાનકું એવું, અને માર્કેટ અહીંયાથી રિવર્સ, ગોલ્ડ અહીંયાથી રિવર્સ. આ તમે જોઈ શકો છો પાર્ટ, તમે વેઇટ કરી શકો છો મિત્રો. મારી કને એવી કોઈ સ્ટ્રેટેજી નથી એકથી એક મિનિટની કે પછી પાંચ મિનિટની કે ત્રણ મિનિટની કે તમે ડાયરેક્ટ ચાર્ટ ખોલો અને તમને ટ્રેડ મળી જાય. એવી રીતે તમે ટ્રેડ કરવા જશો તો એકથી બે ટ્રેડ એવા હશે જે તમારા પ્રોફિટમાં થશે, પછી સરવાળે તમે જોશો તો એની એક્યુરેસી જે એ પચાસ ટકા પણ નહીં હોય, એટલે ફિફ્ટી પર્સન્ટ મતલબ કે તમે ગેમ્બલિંગ જ કરો છો. તો પછી એવી રીતે તમે ટ્રેડિંગ ના કરો કે તમે લોકો આવો અને તમને ટ્રેડ મળી જાય, તો એ પોસિબલ નથી વસ્તુ. ઘણા લોકો એવી રીતે કરતા હોય છે, ઘણા લોકો એવી રીતે ટ્રેડ આપતા હોય છે, પણ એનામાં તમે લોકો ખુદ ઓવર ટ્રેડિંગની અંદર ફસાઈ જશો. અને જે લોકો આવી રીતે કરતા હશે એ મલ્ટિપલ પેર્સમાં ટ્રેડ કરતા હોય કરે છે કે ગોલ્ડમાં કરતા હોય કે પછી ફોરેક્સમાં, ઇન્ડિયન માર્કેટ, તમે જે લોકો પ્રોફેશનલ રીતે ટ્રેડ કરતા હોય ને એ લોકો બધી બધા ચાર્ટની અંદર પોતાના અલગ અલગ પોઝિશન ઓપન કરીને બેઠા હોય, એટલે એ લોકો માટે કાંઈ ખાસ મોટી વસ્તુ નથી આ. તમે લોકો બિગિનરો, જો માની લો તમે બિગિનર છો તો તમે એક ટ્રેડ પાછળ તમે આખી શું કહેવાય એક ટ્રેડ ઉપર જ તમે ફોકસ કરી બેઠા હો અને એને એક ટ્રેડ તમે હોલ્ડ કરી શકો, અને એક જ ટ્રેડની અંદર તમને માની લો તમે ગોલ્ડની અંદર ટ્રેડ કરો છો અને એક ટ્રેડની અંદર તમને અઢીસો ત્રણસો ડોલરનો પ્રોફિટ થતો હોય તો ઇનફ છે, બરાબર, એક દિવસનો. હવે તમે ઇન્ડિયન માર્કેટની જેમ આનામાં તમને એવું તો છે નહીં કે તમને ટાઈમ ડીકે લાગવાનો છે. આ માર્કેટ ચોવીસ કલાક ચાલુ હોય છે, બરાબર? તો આની અંદર તમે જો ઓવર ટ્રેડિંગની અંદર ફસાણા કે પછી વન મિનિટના વન મિનિટના સ્ટ્રેટેજીના ચક્કરમાં તમે ફસાણા, તો આની અંદર તમે ખુદને કંટ્રોલ નહીં કરી શકો. તમે લોકો શું, તમે લોકો પોતાની રીતે કંટ્રોલ ન કરી શકો આનામાં કે આનામાં જ મને આટલા ટ્રેડ લેવાના છે. એ બધી વસ્તુ ખાલી બોલવાની છે. જ્યારે તમે પોતે એપ્લાય કરવા જશો તો એ વસ્તુ ઇમ્પોસિબલ છે કે ઘણા લોકો કરતા હશે, પણ એટલું એ માણસ પાસે એટલો એક્સપિરિયન્સ હશે અને માર્કેટને તમે ચાર પાંચ વર્ષ આપો તો ખુદ તમે એ વસ્તુ ઓબ્ઝર્વ કરી શકો છો. બાકી તમે લોકો ઓવર ટ્રેડિંગની અંદર ફસાશો, લાસ્ટમાં તમે લોકોને કાંઈ ખબર નહીં પડે, તમે લોકો અલગ અલગ સ્ટ્રેટેજી પાછળ ભાગશો. એટલે હું આ જે વસ્તુ છે એ બધી વસ્તુ મારી સાથે થયેલી છે, એટલે હું તમને સમજાવું છું કે તમે એક બે એક બે મિનિટના સ્ટ્રેટેજી પાછળ ના ભાગો, તમે આખો સિનારીઓ નક્કી કરો, બરાબર છે. તમારું પ્લાનિંગ હોવી જોઈએ કે માર્કેટ અહીંયા અહીંયા કને આવશે, આવી રીતે સિનારીઓ બનાવશે તો જ હું ટ્રેડ લઈશ. આ એક તમારું સેટઅપ હોવું જોઈએ પોતાનું, બરાબર. આ એક સેટઅપ જ આ સેટઅપની અંદર જ આવે છે. આ એક પ્લાનિંગ છે. ટ્રેડ એક તમે ટ્રેડ કરો તો એક પ્લાનિંગથી કરો, એમ નહીં કે ટ્રેડ લીધો, એસએલ ગયો, ભૂલી જાઓ, એમ કંઈ એનું કાંઈ મિનિંગ નથી. કેમ કે તો તો પછી તમે દિવસની અંદર પચાસ ટ્રેડ કરશો અને સાંજે તમે હિસાબ કરો તો પ્રોફિટ તમારો પચાસ પચાસ ડોલર હોય, એનો કાંઈ મતલબ નથી, બરાબર. મારું એવું કહેવાનું છે કે તમે એક મહિનાની અંદર તમારે દસ ટ્રેડ એવા દસ ટ્રેડ તમે લો ને એની અંદર એકથી બે ડોલરનો એસએલ હોય, પણ એ આઠ જે ટ્રેડનો જે પ્રોફિટ છે ને એ તમારો બે મહિના બરાબર હોવો જોઈએ. મારું કહેવાનું એમ મતલબ છે, તમે આવી રીતે ટ્રેડિંગ કરશો તો બધી વસ્તુનો સોલ્યુશન તમને મળી જશે કે તમે ઓવર ટ્રેડિંગ નહીં કરો નહીં કરી શકો અને તમે સારા એવા પ્રોફિટમાં હશો, બરાબર. હું તમને એક બીજી વસ્તુ એક તમને હું સમજાવી દઉં. માની લો અહીંયા કને તમે આવી ગયા વન ડેના ચાર્ટ ઉપર, બરાબર. વન ડેનો આ ચાર્ટ છે, તમને મેં સમજાવેલા છે બાયસ જ્યારે ચેન્જ થાય ત્યારે શું કરવાનું છે. બાયસ જ્યારે ચેન્જ થાય તમે અહીંયા કને હવે તમને ખબર છે કે માર્કેટ હવે આ લો લેવા માટે આવવાની છે, બરાબર. આનો લો લેશે માર્કેટ, તમને શું કરવાનું છે, અહીંયા કને હું એક હોરિઝોન્ટલ માર્ક લાઇન માર્ક કરી દઉં, આ તમે જોઈ શકો છો. હવે આપણે આવી જઈએ ડાયરેક્ટ સીધા વન અવરની અંદર. વન અવરની અંદર આવ્યા, બરાબર. આપણો માર્ક કરેલી લાઇન કઈ છે, આ છે. હવે તમે જોઈ શકો છો અહીંયા કને તમને શું એવું તમને માઇન્ડ કાંઈ લગાડવાનું છે કે કાંઈ નહીં. તમે સિમ્પલ વસ્તુ જો મેં તમને સમજાવેલી છે એફવીજી, બરાબર. આ તમે જોઈ શકો છો આ એફવીજી, એફવીજીથી માર્કેટ ટેપ કરીને નીચે આવે છે. આ વન અવરનો ચાર્ટ છે, પાંચ મિનિટના ચાર્ટ ઉપર હું તમને સમજાવું. હું આ તમને માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ જોવાનું છે અને હું આથી તમને ડાયરેક્ટ ટ્રેડ જ લેવાનો છે. આ તમે જોઈ શકો છો માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ પણ આપી દીધું. હવે હવે અહીંયાથી તમે ટ્રેડ લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, હું તમને બતાવું કે તમારો ટ્રેડ અહીંયામાં કેવી રીતે થાય, બરાબર. આ એક આ એક ડિસ્પ્લેસમેન્ટ આપ્યું માર્કેટે, આ એફવીજી છે, માર્કેટ અહીંયાથી ટેપ કરી અને તમે જોઈ શકો છો તમારો એસએલજી કેટલો, ગોલ્ડની અંદર તમને છવ્વીસ પોઈન્ટનો એસએલ છે અને તમારો જે ટાર્ગેટ છે એ આ આખા લેગનો લાસ્ટ સ્વિંગ આ લો જે છે ને એ તમે રાખી શકો છો, ત્રણસો પોઈન્ટનો ટાર્ગેટ છે. હવે તમે આની અંદર તમે જુઓ કે આનામાં તમને ફાયદો છે કે પછી તમે એક મિનિટના ચાર્ટ ઉપર તમે જઈને અલગ અલગ ઇન્ડિકેટર લગાવીને તમે એની અંદર તમે ટ્રેડિંગ કરો. હું તમને ના નથી કરતો કે તમે આ વસ્તુ ના કરો, પણ તમે ખુદ જોઈ શકો છો કે આની અંદર તમને કેટલા બેનિફિટ છે. તમે પોતે તમે પોતે તમે ફાલતુ પૈસા આની અંદર વેસ્ટ નહીં કરો અને સારી એવી એક્યુરેસી આની અંદર તમને નીકળી આવે. તમે જોઈ શકો આ એક એફવીજી હતો, બરાબર.
આ એફવીજી હતો અને એફવીજી અને હું માર્કેટ નીચે. હું તમને એમ નથી કહેતો કે દરેક એફવીજી તમને કામ આવશે, પણ એક માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ હોવું જરૂરી. માર્કેટ જ્યારે તમે ડાયરેક્શનની અંદર તમે એફવીજીનો યુઝ કરશો ને, બરાબર, તો તમને એ ઉપયોગમાં લાગશે. બાકી હરેક કેન્ડલની અંદર એફવીજી તમને જોવા મળશે, એનો તમે ઉપયોગ કરશો તો એ પછી કાંઈ એનો મિનિંગ નથી. તમે ડાયરેક્શન જોઈ અને એફવીજી જોઈને તમે શું કહેવાય, ક્લિયર વેની અંદર તમે વન હોરની અંદર ચાર્ટની અંદર આવો, વન હોરના ચાર્ટની અંદર એવો લેગ ગોતો જ્યાં માર્કેટ ટેપ કરીને રિવર્સ થવાના ચાન્સીસ હોય. ઉहाँથી તમે વેઇટ કરો, ડાયરેક્ટ પાંચ મિનિટના ચાર્ટ ઉપર આવો, ઉहाँથી તમે એમએસએસ જુઓ, માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ જુઓ અને ઉहाँથી તમે ટ્રેડ લઈ શકો છો. સિમ્પલ વસ્તુ છે. તમને એવું ના કોઈ ઇન્ડિકેટર લગાવવાની જરૂર છે, ના કોઈ વધારેનું તમને કાંઈ મહેનત કરવાની જરૂર છે. સિમ્પલ એકથી બે વસ્તુ તમે જુઓ અને તમે વેઇટ કરો, બરાબર. તમે એક તો વેઇટ કરતા શીખો કે માર્કેટ તમને પોતે તમારો શું કહે, તમને ટ્રેડ મળશે. પણ તમે લોકો શું છે કે એક તો વેઇટ નથી કરી શકતા, તમને ડાયરેક્ટ ચાર્ટ ખોલો એટલે તમને ટ્રેડ કરવા જ ખપે છે, તો પછી તમે ફાલતુ લોસમાં આવી જશો અને પોતાને જ તમે ડબેટ કરશો કે ના ભાઈ, આ વસ્તુ મારા કામની નથી. તો હું તમને એ જ શીખવાડવા માગું છું કે તમે છે ને, બીજી વસ્તુ શું છે કે સ્ટ્રેટજી અને વસ્તુ કામ આવતી હશે, નો ડાઉટ, બરાબર છે, પણ મારી સિસ્ટમ મારી જે સિસ્ટમ જે કામ કરવાની, હું પોતે જે રીતે કામ કરું છું, હું ઇન્ડિયન માર્કેટની અંદર વધારે કાંઈ એટલો કાંઈ કામ નથી કરતો, કેમ કે એની અંદર ટાઈમ લીકેજ અને અને મારું ટ્રેડની સિસ્ટમ એવી છે કે હું ટ્રેડને હોલ્ડ વધારે કરું છું, કેમ કે આપણું આખું સેટઅપ જ એ છે કે શું કહેવાય, ઇન્ટ્રાડેનું ઇન્ટ્રાડેનો મતલબ એમ નથી કે તમે ડાયરેક્ટ ખાલી પાંચ મિનિટનો ચાર્ટ જુઓ. ઇન્ટ્રાડે મતલબ કે તમારો ખાલી માઇન્ડસેટ તમારો જે છે ને એ ઇન્ટ્રાડેનો હોવો જોઈએ. બાકી તમારી જે એનાલિસિસ છે એ મોટા ટાઈમ ફ્રેમ ઉપર જ હોવી જોઈએ. તમે જેટલા મોટા ટાઈમ ફ્રેમ ઉપર જાશો એટલા તમે ઓછા ફસો, એટલી એટલું તમને ચાર્ટ ક્લિયર દેખાશે. કેમ કે નનકા પાંચ મિનિટનો ચાર્ટ છે અને ક્યાં વન ડેનો ચાર્ટ છે. વન ડેના ચાર્ટની અંદર તમને એકથી બે એફવીજી દેખાશે અને પાંચ મિનિટના ચાર્ટ ઉપર હર બે થ્રી ત્રણ કેન્ડલ ઉપર તમને એફવીજી ઓર્ડર બ્લોક શું કહેવાય તમને મળી જશે. એટલે તમને શું કરવાનું છે કે વન ડેનો જે ચાર્ટ છે ને, અહીંયા કને વેઇટ કરવાનું છે કે અહીંયા કને કોઈ એફવીજી કા ઓર્ડર બ્લોક હતો, અહીંયા કને તમને માર્કેટ ડિસ્પ્લેસમેન્ટ આપશે, બરાબર, ઉहाँથી રિજેક્શન આપશે અને પછી તમે વન હોરના ચાર્ટની અંદર જાઓ અને વન હોરનો ચાર્ટની અંદર ની અંદર ઓર્ડર બ્લોક એફવીજી ફાઇન્ડ કરો, જ્યાંથી માર્કેટ ટેપ કરીને નીચે રિવર્સ થવાની હોય કે અપસાઇડ જવાની હોય કે ડાઉન સાઈડ જવાની હોય. હું પછી તમે પાંચ મિનિટની અંદર માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ જોઈ અને પંદરથી વીસ પોઈન્ટનો તમે એસએલ આપીને મોટા ટાર્ગેટ તમે લઈ શકો છો. હું તમને એ એ વસ્તુ શીખવાડવા માટે માગું છું, બરાબર. તો નેક્સ્ટ વિડીયોની અંદર હવે હું તમને એક સેશન ઇન્ડિકેટર છે આપણો, એની બેઝ ઉપર એક સ્ટ્રેટજી છે આપણી, એ તમે ગોલ્ડમાં હું પોતે યુઝ કરું છું. અને જે લોકો વધારે ટાઈમ નથી આપી શકતા, કે જે લોકો સવારે એકથી બે કલાક માટે ખાલી શું કહેવાય, ટ્રેડ કરવા માટે આવતા આવે છે, એના એ પણ સ્ટ્રેટજી છે. પણ એ સ્ટ્રેટજી પણ આખી બાયસ ઉપર જ ડિપેન્ડ છે કે તમે ઓલ ઓવર માર્કેટનું ટ્રેન્ડ ખબર હશે તો જ તમારો ટ્રેડ જે છે એ સારી વેમાં જશે, બરાબર. નકા તો તમે પછી તુક્કો લગાવજો કે તમે ટ્રેડ લીધો અને પ્રોફિટ હોય, એનું કાંઈ મિનિંગ નથી. તો મળશું હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. આ વિડીયોમાં તમને કાંઈક શીખવા મળ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.